તો ચલો, આજે આપણે ખલીલ જિબ્રાનના અદ્ભુત પુસ્તક ધ પ્રોફેટમાં થોડા ઊંડા ઉતરીએ.
હા, બિલકુલ. આ એ પુસ્તક છે જેમાં પયગમ્બર Almustafa ઓર્ફાલી શહેર છોડતા પહેલા જીવનના અલગ અલગ પાસાઓ પર એમનું જ્ઞાન વહેંચે છે.
અને આપણી પાસે તેના કેટલાક અંશો છે. વાત એ છે કે આ પુસ્તક લગભગ સો વર્ષ જૂનું હોવા છતાં આજે પણ એટલું જ પ્રસ્તુત લાગે છે, નહીં?
ખરેખર. એની વાતો કાલાતીત છે. પ્રેમ, લગ્ન, બાળકો, કામ, સુખ, દુઃખ એમ ઘણા બધા વિષયો છે.
આજે આપણે એમાંથી કેટલાક પર ધ્યાન આપીએ, જેમ કે કાર્ય, આનંદ, શોક અને આપવો.
હા, ચોક્કસ. શરૂઆત કાર્યથી કરીએ?
હા, જિબ્રાન કહે છે, કામ એ પ્રેમનું પ્રત્યક્ષ સ્વરૂપ છે. એટલે "Work is love made visible." આ સાંભળવામાં તો બહુ સરસ લાગે છે, હે ને?
હમ.
પણ આજની દુનિયામાં જ્યાં કામ ઘણીવાર ફક્ત you know જરૂરિયાત હોય છે, આ થોડું વધુ આદર્શવાદી નથી લાગતું?
સારો મુદ્દો છે. પણ જિબ્રાનનો કહેવાનો અર્થ કદાચ એ છે કે કાર્ય માત્ર પૈસા કમાવાનું સાધન નથી.
અચ્છા.
જ્યારે તમે કામમાં દિલ રેડો છો, ત્યારે એ માત્ર કામ નથી રહેતું, એ તમારી જાતની અભિવ્યક્તિ બને છે.
એટલે કે?
એ તમને પૃથ્વી સાથે, જીવન સાથે જોડે છે. અને જો પ્રેમ વગર કરો, તો એ જાણે એમ કે કડવી રોટલી ખાવા જેવું છે. પેટ ભરાય પણ અધૂરું.
હમ એટલે કાર્યનું આધ્યાત્મિક મૂલ્ય. રસપ્રદ.
બરાબર?
હવે આનંદ અને શોક, આ બંને વિશે એમણે કહ્યું કે તે અવિભાજ્ય છે. તમારો આનંદ એ તમારો ઉઘાડો પડેલો શોક છે. આ સમજવું થોડું અઘરું છે.
હા, સામાન્ય રીતે આપણે એને અલગ જ જોઈએ છે. સુખ જોઈએ, દુઃખ નહીં.
બરાબર?
પણ જિબ્રાન રૂપક વાપરે છે. જેમ કે જે વાસણમાં તમે આનંદની શરાબ ભરો છો, એ એ જ વાસણ છે જે કુંભારની ભઠ્ઠીમાં તપ્યું છે.
ઓ.
અને જે વાદ્ય તમને શાંતિ આપે છે, એ એ જ લાકડું છે જેને છરીથી કોતરવામાં આવ્યું છે.
એટલે અનુભવની ઊંડાઈ બંનેમાંથી આવે છે.
હા, જેટલો ઊંડો શોક તમારા અસ્તિત્વમાં કોતરાય છે, એટલો જ વધુ આનંદ તમે સમાવી શકો છો. એ એકબીજાના પૂરક છે, જીવનના સંતુલન માટે જરૂરી.
વાહ! આ દૃષ્ટિકોણ તો જીવનની મુશ્કેલીઓને જોવાની રીત જ બદલી નાખે.
ખરેખર.
અને પછી છે આપવું.
ગિવિંગ.
આપણે મોટે ભાગે તો વસ્તુ આપવાની વાત કરીએ છીએ, પૈસા, ભેટ, સોગાત.
હા, પણ જિબ્રાન અહીં પણ ઊંડા ઉતરે છે. એ કહે છે કે સાચું આપવું એ તમારી સંપત્તિમાંથી આપવું નથી.
તો પછી?
પણ તમે જે છો તેમાંથી આપવું. જ્યારે તમે તમારી જાતમાંથી આપો છો, ત્યારે જ તમે ખરેખર આપો છો.
પોતાની જાતમાંથી?
એટલે કે આપણો સમય, આપણી શક્તિ, આપણી લાગણીઓ.
હા, બરાબર. અને એ પણ કોઈ અપેક્ષા વગર, જાણે ફૂલ સુગંધ આપે તેમ, નિસ્વાર્થ ભાવે.
સાચી વાત. જીવન પોતે જ જીવનને આપે છે, આપણે તો ખાલી નિમિત્ત છીએ.
બિલકુલ. તમે તો માત્ર સાક્ષી છો, એમ કહે છે.
અને આ બધા ગહન વિચારોને રજૂ કરવાની એમની જે શૈલી છે, કમાલની છે.
કમાલની છે.
ખૂબ કાવ્યાત્મક.
ચોક્કસ. ભાષા જ એવી છે કે વિચારો સીધા હૃદયમાં ઉતરી જાય. સલાહ નથી, પણ ચિંતન માટે પ્રેરણા છે.
હમ.
અને અંતે જ્યારે Almustafa વિદાય લે છે ત્યારે પાછા આવવાનું વચન આપે છે.
જે જીવન અને જ્ઞાનના સતત ચાલતા ચક્રનું પ્રતીક છે, ખરું ને?
હા, કે શીખવાની અને સમજવાની પ્રક્રિયા ક્યારેય અટકતી નથી.
તો સારાંશમાં કહીએ તો The Prophet આપણને કામ, આપણી લાગણીઓ, સંબંધો, આ બધાને એક અલગ, વધુ ઊંડી આત્મિક દ્રષ્ટિથી જોવાનું શીખવે છે.
ભલે જૂનું પુસ્તક હોય, પણ એની શાણપણ આજે પણ એટલી જ તાજી છે.
બિલકુલ.
અને અંતે એક વિચાર મને ખૂબ સ્પર્શી ગયો, આત્મજ્ઞાન વિશે.
કયો વિચાર?
જિબ્રાન કહે છે કે તમારો આત્મા અસીમ અને અમાપ સમુદ્ર છે, અને પછી સલાહ આપે છે કે એમ ન કહો કે મેં સત્ય શોધી કાઢ્યું છે.
તો શું કહેવું?
પણ એમ કહો કે મને એક સત્ય મળ્યું છે.
અચ્છા, એટલે કે સત્ય એક નથી પણ અનેક છે.
હા, કદાચ એવું. અથવા તો જ્ઞાન કે સ્વશોધ એ કોઈ અંતિમ જવાબ મેળવવાની વાત નથી, એ કોઈ મંઝિલ નથી.
પણ એક યાત્રા છે.
બરાબર, એક સતત ચાલતી પ્રક્રિયા. જેમ અગણિત પાંખડીઓવાળો કમળ ધીમે ધીમે ખીલે છે, એમ આપણી સમજ પણ વિકસે છે. આના પર વિચારવા જેવું છે.
ખરેખર ખૂબ ગહન વાત છે.